વલસાડથી સામે આવી રહ્યા છે. વલસાડ સિવિલ હોસ્પિટલે માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. હોસ્પિટલની બેદરકારીને કારણે દર્દીને કીડા મકોડા ખાઈ ગયા. વલસાડ હોસ્પિટલની બહાર જ દર્દીની દયનીય હાલત જોવા મળી છે. અહીં સિવિલ હોસ્પિટલના એક પણ સત્તાધીશને તેના પર દયા નથી આવી. ગૌ સેવાદળના યુવાનોએ દર્દીની સારવાર કરી છે. અનેક મોટા તબીબો હોસ્પિટલ ગેટ પર આવજા કરે છે, પણ દર્દીની તેઓને કંઈ જ નથી પડી. વધુ માહિતી સંવાદદાતા ઉમેશ આપી રહ્યા છે. ઉમેશ, ખૂબ જ ચોંકાવનારી અને શર્મનાક ઘટના છે, છે શું આ?
જી જના, ચોક્કસથી જે રીતે વલસાડની જે સિવિલ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલના બહાર જ કેટલા ઘણા સમયથી જે એક દર્દી હતો તે દર્દી પડ્યો હતો અને જે દર્દી છે તે ઘણા સમયથી બીમાર પણ હતો. સિવિલ હોસ્પિટલનો સ્ટાફ તથા જે ડોક્ટરો છે જે ગેટ પરથી આવજાવ કરે છે તે ગેટ ઉપર જ આ દર્દી પડ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સિવિલ હોસ્પિટલ જે તંત્ર છે તેના દ્વારા જે દર્દી છે તેની કોઈ પણ પ્રકારની સાર સંભાળ રાખવામાં આવી ન હતી અને જે દર્દી છે તેને હોસ્પિટલમાં લેવામાં ન આવ્યો હતો. આ વાતની સમગ્ર વાતની જાણ જે વલસાડ ગૌરક્ષક સેવાનું જે ગ્રુપ છે તેમને જાણ થતા તાત્કાલિક સ્થળ પર પહોંચીને જે દર્દી છે તેને નવરાવ્યો ધોવરાવ્યો હતો અને ત્યારબાદ તે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ ઉલ્લેખનીય બાબત એ છે કે જે રીતે દર્દીની જે સાર સંભાળ રાખવાની જવાબદારી જે ડોક્ટરની હોય છે, પરંતુ ડોક્ટર દ્વારા જે હોસ્પિટલના બહાર જ પડેલા જે એક દર્દી છે તેના ઉપર કોઈ પણ પ્રકારને ધ્યાન ન આપવામાં આવ્યું હતું.
જી,
જી જાના.
તો ખૂબ જ શરમજનક બાબત. ખૂબ ખૂબ આભાર ઉમેશ. તો એક દર્દી જે સિવિલ હોસ્પિટલની બહાર જેને કીડા મકોડા ખાઈ રહ્યા હતા, માનવતાને શર્મસાર કરતી આ ઘટના સામે આવી છે. તો આ હતા.